ભરૂચની જેપી કોલેજ ખાતે વિનામૂલ્યે વિદ્યાર્થીઓ, સ્ટાફ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. સુરતની કિરણ હોસ્પિટલ અને ભરૂચની જેપી કોલેજના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ બાર કલાકે યોજાયો હતો, જેમાં અઢાર નિષ્ણાંત તબીબોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પમાં બ્લડ સુગર, ઇસીજી અને ગાયનેક તેમજ આંખ સહિતના રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કોલેજના આચાર્ય ડોક્ટર એનવી પટેલ, હેલ્થ કમિટી સભ્ય વીરપાલસિંહ મોરી તેમજ સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પ એકત્રીસમી ઓગસ્ટ સુધી ચાલશે.
શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ અને કિરણ હોસ્પિટલ સુરતના ઉપક્રમે શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓનું ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ ચાર દિવસ માટે રાખેલ છે, તારીખ અઠ્યાવીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. શ્રી કિરણ હોસ્પિટલ સુરતના સહયોગથી અહીંયા આપણે અત્રેની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં વિદ્યાર્થીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલ છે, જેમાં ઇસીજી, ત્યાર પછી આંખની તપાસ, blood random blood sugar, P F T test, gynecologist ના ડોક્ટર છે અહીંયા ઉપસ્થિત. તો અહીંયા સુરતથી જે ડોક્ટરોની ટીમ આપી છે એમાં એમબીબીએસ ડોક્ટર જાહ્નવીબેન અને માનસીબેન અહીંયા હાજર છે. તે ઉપરાંત બીજા સપોર્ટિંગ સ્ટાફ છે એમના. ટોટલ અઢાર જણની ટીમ અહીંયા આવેલી છે સુરતથી અને આ આપણી કોલેજના વિદ્યાર્થીઓને ફ્રીમાં મેડિકલ ડાયગ્નોસિસ કરે છે અને ચેક કરીને એમને સજેશન આપે છે અને ફાઇલ પણ આપે છે સાથે. તો આ રીતે એક આ સેવાનું કાર્ય કિરણ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું છે. તે બદલ આખી આ ડોક્ટરોની ટીમ સાથે જે આવેલા બધા મેમ્બર અને કિરણ હોસ્પિટલના ટ્રસ્ટીઓનો હું અત્રેથી આભાર માનું છું કે જેથી કરીને અમારી કોલેજના વિદ્યાર્થીઓને આ ફ્રીમાં સેવા પ્રાપ્ત થયેલ છે. Thank you very much.
Subscribe now and press the bell icon. Never miss an update.